વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા 10 વર્ષથી વેશ પલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા ઇનામી આરોપીને આગ્રા ઉત્તરપ્રદેશ ખાતેથી ઝડપી પાડતી વલસાડ એસઓજી. તારીખ 18/3/2014ના રોજ વાપી જીઆઈડીસી સી ટાઈપ નજીક યુમેડિકા કંપનીની સામે પ્લોટ નંબર 220 એ યુનિફોર્મ ફાઉન્ડરી કંપનીની પાછળ આવેલ રૂમ સામે આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુ ઉર્ફે સેંદાબાબા બાબુરામ નિષાદ રાજપૂત રહે ગામ ચંદીગઢ, આગ્રા, ઉત્તરપ્રદેશ તથા તેની સાથે કંપનીમાં કામ કરતા પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂતના વચ્ચે રાત્રિના સમયે જમવા બાબતે અંદરો અંદર બોલાચાલી ઝઘડો થતા આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ લોખંડની કુહાડી વડે પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂતના માથાના ભાગે તથા કાનના ભાગે મારી દઈ ખૂન કરી મોડી રાત્રિના સમયે કંપનીમાંથી નાસી ગયો હતો અને જે તે સમયે આરોપીના મૂળ વતન ખાતે તથા સંભવિત સ્થળોએ પણ સ્થાનિક પોલીસ દ્વારા તપાસ કરવા છતાં આરોપી મળી આવ્યો ન હોય, જેથી આ આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી 70 મુજબ વોરંટ કાઢી આરોપીને ફરાર જાહેર કર્યો હતો. આ દરમિયાન એસઓજીની ટીમને આરોપી હાલ દલાઈપુર ગામની આસપાસ યમુના નદી કિનારે બાંકે બિહારી મંદિર પાસે આગ્રા, ઉત્તરપ્રદેશ ખાતે જોવા મળેલાની બાતમી મળી હતી. આરોપી ગુનો કર્યા બાદ પોતાની ઓળખ છુપાવવા માટે સાધુ વેશ ધારણ કરી ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રા જિલ્લાના અલગ અલગ મંદિરો તથા સ્મશાન ઘાટને પોતાનો આશ્રય સ્થાન બનાવી પોતાનું લોકેશન સતત બદલતો રહે છે. એસઓજીની ટીમે સ્થાનિક પોલીસની મદદ મેળવી આરોપીને ટ્રેસ કરી મર્ડરના ગુનામાં છેલ્લા 10 વર્ષથી વેશપલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા ઇનામી આરોપી પ્રેમસિંહને ઝડપી પાડવામાં મહત્વની સફળતા મળી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.